તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાવનો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તો આજે બધા મહેમાન વયા ગયા છે અને સારું નથી લાગતું. અને વિશુભાઈ અમારા બેઠા બેઠા બાજરો ભરવા મળ્યા છે. જો આપણે બહાર તપવા મૂક્યો તો એ વિશુભાઈ બાજરો ભરવા મળ્યા છે કોથળીમાં. કાને વિશુભાઈ? એમ તો અમારે વિશુ કામ આળો જો જો. અને પાછું વાવાઝોડું શરૂ થઈ ગયું છે. જો આપણે મૂંગણ એક બે દી પૂરતું બાંધ્યું હતું. બહારનો માહોલ જો તો ધૂળ ઉડે છે ને વીટોળિયા થાય છે અને ઢોરા પણ બાજે છે. જો આ વીટોળિયા જેવો તો માહોલ થઈ ગયો છે. એટલે જો આ ખૂટિયા બાજવાના છે લગભગ એવું લાગે છે. તો જો ફૂલ વીટોળિયો શરૂ થઈ ગયો છે અને બુંગણ બહુ ઉડે છે. તોડી નાખ્યું તોય હવે આખું તોડવું પડશે ઉપરથી નીચે લગી. જો મૂકી દેવી ને તો આખું ઉડે છે. હેલો મિત્રો, જો આપણે આવ્યા છીએ મમ્મીના ઘરે અને પરજા બધી બહાર જો બધા રમે છે. આર્યનભાઈ ગયા છે ઘરે, અહીં બધા બેઠા છે, પવન ખાઈશ કાબા. જો બધા બેઠા બેઠા પવન ખાઈશ. ઘડીક તો સારું આવ્યું, પાછું તો પવન આવે છે, વાવડ ચડે છે. વરસાદ શી ખબર આવે કે ન આવે, કા કઈ નક્કી નહીં. ખૂટિયા બાસતા બાઈ જતા મમ્મી? ખોટિયા ખોટિયા ગયા ખરેખર ના ઘડીક તો બાજવાની તૈયારીમાં હતા. જો અને વાદળું એવું થઈ ગયું કાળો મસ્ત. શું બનાવો જાનું? તો પૈસા બધું રમે છે ને. જો હા મહેમાન બિચારા કેવા કા મમ્મી? આપણે થઈને જો ઓલા બધા બિચારા જોવો તો એકનું ઝૂંપડાનું ઓલું ઉડી ગયું. કેટલી બિચારાની પરજા અમારે ઘરથી થોડાક જ આગળ રહેશે. જો રેમા કરે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. તો જો અહીંયા બધાએ કંઈક નવું રમવાનું શરૂ કરી દીધું છે. આ શું કહેવાય આર્યન રમવાનું? જો બધા હારા ભાલા બનાવ્યા છે કંઈક વણઝારા જેવા. આજનો માહોલ બહુ જ ખરાબ થઈ ગયો છે. જો પવન, જો તો જો વરસાદ શરૂ થઈ ગયો છે, કાળો ડિબાંગ થઈ ગયું છે વાદળું. અને જમવાની તો વાર છે, પણ આર્યનભાઈને વરસાદ જોઈને મેગી ખાવાનું મન થઈ ગયું, તો અરે આપણે મેગી બનાવી દીધી કા ભાઈ? તો જો ભાઈ મેગી ખાવા માંડ્યા છે. અને અહીંયા અમારા વિશુભાઈ કેરી ખાય, બહુ ભાવે ને કેરી. આખો બગડો, ઓહો હો. તમારે બધાને મેગી ને કેરી ખાવી તો હાલો. સરતાબેન ને ગયા છે બહાર, તો ચાલો. તો અવની બેન ને બધા જવાની તૈયારી કરે છે. કાજાનું બેન જો આ બધા પાછા ઉપડા ગડડા કાબા જો કા મમ્મી થોડાક દિવસ રોકાણ આવ જાય છે. આવજો. બધા જાય છે હવે. મમ્મી આવજો, તમે જાવ મમ્મી? અરે છે આવજો. જો અહીંયા અરે જવા રોવેસ બધી પરજા.